આખો દાડ ગેમ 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 રમો છો. તમારે આવા ગેમ રમવી હોય ને તો હું ઘર છોડીને જતી રહીશ.
આવી ખબર હોત ને મને તો હું તો ચાંદનોય ગેમ જ રમતો હોત. છ મહિનાથી ચાલુ કરી દીધી હોત.
આખો દિવસ શું દાઢીમાં હાથ ફેરો ફેરો કરો છો?
એ દાઢી તો પુરુષોની શાન કહેવાય.
આટલી બધી કઈ સારી ના લાગે.
આટલી બધી દાઢી હોય ને એટલે કોઈક જોવે ને એને એટલે એવું લાગે કે આ ખતરનાક માણસ હશે.
બિલાડીઓ દાઢી રાખે કઈ સિંહ ના બની જાય, એ બિલાડી જ રે.
ગમે એટલા હોશિયાર રહીએ આપણે, પણ બૈરા આગળ તો કશું ના આવે.
આજે તો મારે તમારા જોડે ઝઘડો થઈ જશે.
ઓહો, જાણે તું તો કાયમ માર જોડે ઝઘડો જ નહીં કરતી.
ખોટી હોશિયારી ના મારો, અને મારો વાંક હોય જ નહીં, તમારો જ વાંક હોય છે.
ભાઈ, મારો સૌથી મોટો વાંક જ એ છે કે મેં તારા જોડે લગ્ન કર્યા અને લગ્ન પછી છે ને પુરુષનો જ વાંક હોય હંમેશા.
તે નતા કરવા લગન, વાંઢા રહેવું તું. અને કોને કીધું તું જાન લઈને આવવાનું?
ભાઈ, હું તો મર્સિડીઝ સમજીને લેવા આવ્યો તો અને ડમ્ફરિયું ભટકારી દીધું મને તારા ઘરનાએ.
તે મને ક્યાં બીએમડબલ્યુ મળી છે? અને મારા નસીબમાં સાયકલ લખેલી છે.
તે નતું આવું સાયકલ જોડે, તારા ઘરના કહી દેવું તું મારે સાયકલ જોડે નહીં પેણવું.
પણ મને ક્યાં ખબર હતી કે આ સાયકલ ફેંકું નીકળશે? અને સાયકલે બીએમડબલ્યુ ના સપના બતાયા.
તું લખી રાખજે, તારા માટે છે ને એક દિવસ હું બીએમડબલ્યુ લાય અને તું જોતી રહી જાય.
જોયું ને, આજે ફેંક્યું ને તમે?
હારું ખાય એ પસ્તાય, ના ખાય એ પસ્તાય.
અરે પણ મારે ખાલી જોવા જ છે, જોવા તો દ્યો. ચણિયા ચોરી.
અરે પહોંચું છું ભાઈ, તને કીધું તો ખરા. હા, પહોંચું છું રસ્તામાં. હા હા, અરે મોડું થાય, બહુ મોડું થઈ ગયું આજ તો.
એ કેટલી મસ્ત ચોલી છે મારા.
અરે કીધું તો ખરા તને, પહોંચું ભાઈ, તને કહું તો છું. અરે શાંતિ રાખ ને ભાઈ, હમણાં રાહ જો, ઓલો ઊભો ને સર્કલે.
કેમ પણ સ્પીડમાં હલાવો તો?
ક્યાં સ્પીડમાં લાવું છું?
હાલો ભાઈ, સાઈડમાં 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 સાઈડમાં, ઊભી ઊભી ઊભી. હાલો ભાઈ, હજાર રૂપિયાનો દંડ થશે. હાલો, સાઈડમાં રાખી દો. ફોનમાં વાત કરતા કરતા આટલી સ્પીડમાં કેમ આવવાની જરૂર પડે તમારે?
જોયું ને, હું કહેતી હતી કા સ્પીડમાં હલાવો.
આ હજાર રૂપિયાનું ચલણ કપાય, ખબર ન પડે કે ધીમે હલાવે તમારે?
હા હા સાહેબ, સાહેબ તમે હજાર રૂપિયાનું ચલણ કાપી લ્યો, પણ તમે મારી વાત સાંભળો.
હા,
એના જો તમે મને સ્પીડના કારણે પકડ્યા, તમારે હજાર ગયા. મેં મેં સ્પીડ ધીમી કરી હોત ને તમારા દસ હજાર જાત.
એમ કેમ બને?
અરે આને ચોલી લેવી હતી, તમે આ ચોલી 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 દસ હજાર બચાવવાના ચક્કરમાં હજાર નો ને મને આ ફરજી કાપી દો, મને પોય પોય રોજ આવા હજાર પોય.
વાંધો નહીં, હાલો હાલો, મારે લગ્ન થઈ ગયા, તમારું સમજુ. પાંચસો લાવો, હાલો.
પાંચસો માં જ માની જાઓ. બસો રૂપિયા, બસો રાખો સાહેબ.
હા, બસ જવા દો, હાલો, વાંધો.